બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. સવારમાં ઉઠી હું તો દાતણ કરવા બેઠી, સવારમાં ઉઠી હું તો દાતણ કરવા બેઠી. દાતણ કરું ને બોલું રામ રામ મને નવરી નો રાખશો. દાતણ કરું ને બોલું રામ રામ મને નવરી નો રાખશો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. દાતણ કરીને હું તો નાવણ કરવા બેઠી, દાતણ કરીને હું તો નાવણ કરવા બેઠી. નાવણ કરું ને બોલું રામ રામ મને નવરી નો રાખજો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. નાવણ કરીને હું તો મંદિરે જાવશું, નાવણ કરીને હું તો મંદિરે જાવશું. માળા કરું ને બોલું રામ રામ મને નવરી નો રાખજો. સવારમાં ઉઠી હું તો રસોઈ કરવા બેઠી, સવારમાં ઉઠી હું તો રસોઈ કરવા બેઠી. રસોઈ કરું ને બોલું રામ રામ મને નવરી નો રાખજો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. રસોઈ કરીને હું તો જમવારે બેઠી, રસોઈ કરીને હું તો જમવારે બેઠી. જમતા જમતા બોલું હું રામ રામ મને નવરી નો રાખજો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. સવારમાં ઉઠીને ભજન કરવા બેઠી, સવારમાં ઉઠીને ભજન કરવા બેઠી. ભજન કરું ને બોલું રામ રામ મને નવરી નો રાખજો. સાસુ સસરાની સેવા, સાસુ સસરાની સેવા કરવા બેઠી, સેવા કરતા બોલું હું તો રામ રામ, મને નવરી નો રાખજો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. પોઢણ કરતા હું તો રામ રામ બોલું, પોઢણ કરતા હું તો રામ રામ બોલું, પોઢણ કરું ને બોલું રામ રામ, મને નવરી ના રાખશો. રામ મને જાજુ દેજો કામ, રામ મને નવરી નો રાખજો. આ મારું ભજન સારું લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય.